એ ડોહા, એ ડોહા, એ નાસ્તો કર્યા વગર આવતા રહ્યા છો. બિપિન ગોળી એ નથી લીધી. લો, નાસ્તો લઈને આવ્યું.
બળું આ કોમ આવી શકે પતાવા દે છે.
આ હું પછી તમને મદદ કરાવ. આવો હેડો, પછી આ કૂતરા બધું બગાડે છે, આ બધું સાફ કરવાનું.
હાય આયો હે. હાય, થાકી હું તો આજ તો હવાનું કામ કરી કરી કરી.
આવો સોયલે આવતા રહો.
હાય.
આ સોયલે બેહો, આ ઓટલા ઉપર આવજો.
હાય બાપા, થાકી હું.
આ ઓટલા બેહો. આ નાસ્તો લાવીશું, બરોબર? આ ગોળી કેમ ભૂલી ગયા છો? હવે હોભળાતું નથી તમને? ગોળી કેમ ભૂલી ગયા? ગોળી.
ચાલશે તો કોક
મોજા મરી ગયા છો.
નહીં મરીએ, કોઈ મરવાના, મરવાનું જ છે કે.
અને જેટલું કામ કર્યું, હું ઓલું બધું વાળી નાખીશું.
બધું પતી ગયું આ બધું.
આ બધું સાફ થઈ ગયું, હવે આટલું જ છે ને. આ હું કરી નાખું, તમે બેસજો પાછા. આ હા, પાણી આલુ, પછી આલુ. બેબલી ક્યાંજી? છોડી ક્યાંજી?
સાયકલ ચલાવવા જઈએ.
પણ એ ડોહા, સાયકલ ના ચલાવડાય, કોક પાડશે, કોકની તોડી નાખશે.
હવે આવે એટલે બોલજે કે તું તાર જે કેવું હોય કેજે.
હારું, તમે નાસ્તો કરો, હું આ વેણું પછી બોલાવું.
સારું.
એ છોડી, સાયકલ કેમ કોકની લે છે? આ ફ્લેટમાં કોમ મોડ આલ્યું છે, મૂક કોઈથી અને
પણ બુન, મને રમવા તો દો.
ના, આ સાયકલ મેલ્યા.
તો મારે શું કરવાનું?
આ કોકની સાયકલો લઈ લઈને મોડ કોમ મળ્યું છે.
કાકા, જુઓ ને, બુન રમવાય નહીં દેતી મને.
અલી, રમવા દે કે શું કા છોડીને ના પાડે છે?
તમે કામ કરો તો મારે શું કરવાનું પછી અહીંયા આગળ?
ના, બધું આ તોડે ફોડે પછી કોઈ કોમ ના આલે આપણ. મોડ કોમ મળ્યું. આ મોંઘવારી કેટલી છે ડોહા, આ મોંઘવારી કેટલી છે?
મારે રમવા તો કંઈક જોઈએ જ ન.
નવ લેતા ટેક તૂટે હે, પણ વધારતો નથી, હોભળો નથી, હોભળતો નથી, એમ કરી બેઠો હોય આખો દાડો.
શું કરીએ કો?
શું કરી? આ સોડી મોટી થાય, ફી ભરવાની છે.
થશે થશે, રાત પડે કોક તો થશે.
થશે ને? આ બધું આ બે બેન ને કોમ કરીને આવી, વહાણ કરીને આવીશું.
કરીશું કરીશું.
અને દવા આ ખાધું?
ખાધું ખાધું, ખાવ ખાવ, હવે ખાવ. તું બોલે નહીં બાપા, તું બોલે નહીં, હું ખાઉં છું, તું મને બોલે નહીં.
અરે આ બધું પાછા હટ હટ કરો, હોભળો. એક તો હોભળતો નહીં, બોલો એવો ડોહો મળ્યો હે ને, હોભળતો જ નથી બિલકુલ, કોઈ હોભળવાનું જ નહીં. હું તો ટાચીને મત મત કરે રોજ.
મજૂરી તો કરવી પડશે કે હવે.
પણ ઘડીક બેહવું પડે, ખાવા ખાશે પેટ હારું જ મતાશે.
અરે હેડ, હવે ખાઈને કરે બસ હેડ.
એ ઓય, આ છોડી તો મોનતી જ નથી. આજ રજા છે ને તો માથું ગાધું. પાણીનો લોટો ભરતી આય.
બુન, મારે વાત કેવી હતી કઈ.
શું કેવી છે?
અમારા સ્કૂલમાં છે ને ટીચરે બોલાયા છે તમને બંનેને.
આ બોળા લઈ જાજે.
ફી ભરવા, કે પૈસા ભરી જાવ તો જ અમને ભણવા દેશે.
ચાર ભરવાની છે?
કાલે જ ભરવાની છે.
હા, એ તો વ્યાજ કરશે. હવે આ કોક ફ્લેટ વાળી બેન કન જઈ.
હેડ, હું કોક ચોક સગવડ કરું છું, એની ફી તો ભરવી પડશે ને.
આ બિલ્ડર જોડે માગજો ભાઈ કને.
હા, એ હું ભાઈ પેલા ભાઈ જોડે માગું છું.
નહીં તો મને ભણવા નહીં દે હો પછી.
ના ના બેટા, ભણ તું, અમે મજૂરી કરીશું જેટલી થશે ને એટલી, તું ભણ.
ના ના બેટા, તારે ભણવા તું અભણ. તું શાંતિથી આ બધું ફેદમ ફેદી ના કર, તોડમ તોડી ના કર.
હા, શાંતિથી ભણ કર.
આજ રજા છે ને, શાંતિથી હોય બેઠી બેઠી ભણતા, દફતર પડ્યું જોઈ.
હા, તો ભણ.
સારું.
હો ને.
અને પાણીનો લોટો લઈ આય, તાર બાપને પાણી પીવડાવવું છે. લે ડોન, પાણી આલ.
લો કાકા.
ના, હું પીવડાવું. ના, હું પીવું છે.
ડોહા વધારજે, મારે પીવું છે. આ મોંઘવારી એટલી છે, આપણા જેવા ગરીબોને નડે છે, પૈસા વાળા નથી નડતી મોંઘવારી.
નડદ છે. નાની નથી, સાચી વાત.
હોવે.
હોવે.
હાય, ગોળી લીધી?
લીધી લીધી.
તો હવે હું આ બધો કચરો લઈ લઉં?
નહીં લે, હું થોડી વાર બેસું તાર.
તમારે આડું પડવું હોય તો પડો, પણ ઊભા ના થતા.
હા, હું પડું હેડ. હા, નહીં તો.
પડશો, આ ભેનું છે.
એ હા.
હાય, આ જોજે, આ કૂતરા બધું જ બગાડી બગાડી કૂતરા જતા રહેશે.
શું કરીએ પણ આપણે સાફ કરવાનું છે.
આ હવારના આયા, 5 વાગ્યા.
ઓહો, એ જ ને.
તો હાય હાય, આ મોંઘવારી મારી નોખે છે.
મોંઘવારી જબરી આવી છે મોંઘવારી તો.
હાય, થાચી ગયા, થાચી આટલું કામ કરી આખો દાડો.
હા.